બોરસદ તાલુકાના ખેડાસા રામપુરા મુકામે પ્રભુ શ્રી રામના મંદિરની પહેલી વર્ષગાંઠ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અયોધ્યામાં બનાવેલ પ્રભુ શ્રી રામના મંદિરની પહેલી વાર્ષિક વર્ષગાંઠ નિમિત્તે સર્વ ગ્રામજનો દ્વારા રામપુરા ખેડાસામાં શ્રી રામજીની સવારી કાઢી ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જેમાં ખેડાસા ગામના બોરસદ તાલુકા પૂર્વ પ્રમુખ ધરમદેવસિંહ ડાભી તથા ગામના સરપંચ બિપિનસિંહ ગોહિલે હાજરી આપી હતી. તેમજ અર્જુનસિંહ ઝાલા તથા ગામના આગેવાનો, વડીલો તથા ભાઈઓ, બહેનો, નાના બાળકો સહિત ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી હર્ષોલ્લાસથી પ્રભુ શ્રી રામની સવારી કાઢી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.